નમસ્તે મિત્રો, Roni Recipe Vlogમાં સ્વાગત છે તમારું. આજે આપણે કંઈક નવું અને કંઈક અલગ બનાવીશું. નાસ્તા તીખા બહુ કરી લીધા, હવે આપણે કંઈક ગળ્યું બનાવીશું. ગળ્યામાં આપણે બનાવીશું માલપુઆ બનાવીશું અને એ પણ ઘઉંના લોટમાંથી માલપુઆ બનાવીશું અને હેલ્ધી એટલે ગોળમાં પણ બનાવીશું. એટલે આપણે માલપુઆ બનાવવાનું આજે સ્ટાર્ટ કરીએ અને નવી ટ્રીક સાથે માલપુઆની છે, એ પહેલી જ વાર બનાવશો તો એ બેસ્ટ જ બનશે. તો આપણે માલપુઆ બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં એક વાટકી જેટલો ગોળ લઈ લીધો છે. હવે આપણે ગોળમાં પાણી નાખીશું. મેં એક ગ્લાસ જેટલું પાણી લીધું છે. બરાબર આપણે ગોળ અને પાણી મિક્સ કરી દઈશું. તો આપણો ગોળ અને પાણી બંને સરખું મિક્સ થઈ ગયું છે. એકદમ ઝીણો ગોળ સમારવાનો રહેશે તો જ જલ્દી ગોળ તમારે પાણીમાં મિક્સ થશે, નહીં તો જલ્દીથી નહીં થાય અને વાર લાગશે. અને મેં વરિયાળી થોડી ટીચી લીધી છે, આપણે થોડી વરિયાળી એડ કરીશું. અને ઇલાયચી પાવડર છે, મેં બેથી ત્રણ ઇલાયચી લઈ અને એનો પાવડર કરી લીધો હતો અને એને હું અંદર એડ કરી દીધું છે બધાને. તો અહીંયા મેં એક વાટકી જેટલો લોટ લીધો છે, પણ આપણે લોટને એકદમ એડ નથી કરી દેવાનો, થોડો થોડો કરીને આપણે બેટરમાં બેટર બનાવીશું. એ રીતે ધીમે ધીમે એડ કરીશું. અને હા, વરિયાળી અને ઇલાયચી તમારે ના ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો, જરૂરી નથી કે વરિયાળી અને ઇલાયચી નાખવું, પણ ફ્લેવર સારો આવે છે એટલા માટે નાખીએ છીએ. તો આ રીતે ધીમે ધીમે લોટ અને બેટરને મિક્સ કરીશું અને સરખું એવું આપણે થીક બેટર બનાવીશું, ના ઢીલું વધારે અને ના ઘટ. અને ધીમે ધીમે લોટને મિક્સ કરવાનો રહેશે અને ગાંઠ ના રહી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. એક જ ડાયરેક્શનમાં ફેરવી જઈને હલાવતા રહેવાનું. તો આપણે આ રીતેનું બેટર બનાવવાનું રહેશે. જે વાટકીથી આપણે ગોળ લીધો હતો, એક વાટકી ગોળ અને એક વાટકી જેટલો લોટ ગયો છે આપણો, અને આ આખો ગ્લાસ ભરીને પાણી ગયું છે, એટલે ટોટલ બસો ગ્રામ જેટલું પાણી છે અને લોટ પણ એટલો છે અને ગોળ પણ બસો ગ્રામ, બધું સરખા પ્રમાણમાં લઈ અને આપણું બેટર માલપુઆનું તૈયાર થઈ જશે. અને આ રીતનું થીક બેટર જ રહેશે. આ રીતે ચમચામાંથી બસ આ રીતે પડે એ રીતનું બેટર રાખવાનું છે, તો તમારા માલપુઆ પરફેક્ટ બનશે. અમારે ત્યાં મા માલુપા કે તમારે ત્યાં શું કહેવાતું હોય, આમ નામ છે એનું માલપુઆ.
તો આ રીતનું આપણે બેટર રાખવાનું છે. તમને થોડું જાડું લાગે તો આ રીતનું સહેજ પાણી નાખીને પતલું કરી લેવાનું છે બેટરને. હવે આપણે આ નોનસ્ટિક વાસણ લઈ લીધું છે, એના પર આપણે થોડું તેલ આ રીતે લગાવી લેશું અને આપણા બેટરને ધીમે રહીને બસ આ રીતે આપણે નાખીએ અને બેટર જાતે જ ફેલાઈ જાય એ ખીરું આપણું કમ્પ્લીટ થાય માલપુઆનું. આ રીતે હું નાની નાની સાઈઝના બનાવું છું, તમને તમારી રીતે તમે બનાવી શકો છો નાની મોટી સાઈઝના. અને ઉપર થોડું એવું તેલ નાખી દેશું પછી. તો આપણે આ રીતે બેટર નાખીએ પછી એમાં આ રીતના બબલ્સ જેવું થશે. પછી આપણે પલટાઈશું આપણા માલપુઆને. ધીમે રહીને આ રીતે પલટાવી લેવાના છે. કિનારી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે માલપુઆને અને આ રીતે પલટાવી દેવાના છે. જો એકદમ મસ્ત રીતે. તો માલપુઆ કિનારી ક્રિસ્પી હોય અને અંદરનું સોફ્ટ હોય એ રીતના આપણે માલપુઆ તૈયાર કરવાના છે. તો કિનારી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે પલટાવવાના થતા નથી. અને આ રીતે જો ક્રિસ્પી કિનારી દેખાય છે આ માલપુઆની, આ રીતે ક્રિસ્પી કિનારી થવા દેવાની છે. હવે આ આપણો માલપુઆ તૈયાર છે, તો આપણે આને ઉતારી લેશું. આપણે થોડા પિસ્તા લઈને આ રીતે માલપુઆને થોડા ગાર્નિશ કરી લેશું અને આપણા બધા જ માલપુઆ તૈયાર છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ thank you.